તમારું આ માંડવી બાબતે તમારું આયોજન કેવું છે અત્યારે?
માંડવીમાં યુવાનો, વજાપુર ગામના યુવાનો સરસ રીતે કામ કર્યા છે. લાગણી ભેર ચાલીસથી પચાસ માણસો જે છોકરા છે, જે મહેનત કરે છે, રંગ લાવે છે,
ચાલીસ થી પચાસ
અચ્છા,
માતાજીનો ઉત્સાહથી કામ કરે છે. માતાજી એમને અમી દ્રષ્ટિ રાખે. ખૂબ સરસ કામ છે.
રાખે જ છે.
બરાબર. અને અત્યારે હાલ માંડવીનું કામકાજ ચાલી રહ્યું છે અને હવે ચુંદડીનું કામ અત્યારે અત્યારે ચુંદડી લગાવવાની રહેશે ને?
એટલે અત્યારે છોકરાનો આનંદ એવો છે કે અત્યારે અત્યારે બે વાગ્યા સુધી કામ કરીએ અને જેટલું કામ આજે થાય ત્યાં સુધી ચુંદડીનું એનું આ જે મંડપનું જે છે માતાજીનું જે એનું કામ આજે ને આજે પૂરું કરવાની ઈચ્છા છે.
હા, ઓકે. તમારા મંડળનું નામ શું? જય અંબે મિત્ર મંડળ છે ને આખું વજાપુરનું
જય અંબે મિત્ર મંડળ, વજાપુર નવદુર્ગા યુવા મિત્ર મંડળ.
મંડળ? ઓકે, ચલો ભાઈ, તમે જોઈ શકો છો કે આ તમામ યુવા મિત્રો જે છે એ અત્યારે માંડવીનું કામકાજ કરી રહ્યા છે અને વજાપુર ગામની અંદર નવરાત્રિના ગણતરીના જ દિવસો છે ત્યારે વજાપુર ગામની અંદર અત્યારે નવરાત્રિ પ્રિપરેશનનું કામ ચાલુ છે. તમામ યુવાનો અત્યારે હાલ નવરાત્રિનું કામકાજ કરી રહ્યા છે. અત્યારે આ બધા યુવાનો છે અહીંયા વજાપુર ગામના છે. તમામ યુવાનો અત્યારે હર્ષોલ્લાસમાં છે અને ખાસ કરીને નવરાત્રિનું કામકાજ થોડાક જ દિવસો છે હવે નવરાત્રિના, ત્યારે તમામ યુવાનો જે જે ખડે પગે હવે ચુંદડીનું કામકાજ અત્યારે હાલ ચાલુ છે. એ ચુંદડી આજે માંડવી પર લગાવવામાં આવે છે, તમે જોઈ શકો છો આ રીતે. વજાપુર ગામના યુવાનો અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે.
હા, અર્પિતભાઈ અમારા ઉપર ચડ્યા છે. અર્પિતભાઈ, કેમ છે ભાઈ? કેવું ચાલે છે કામકાજ? ચુંદડીનું કામકાજ અત્યારે ઉપર લગાવવાનું ચાલે છે. સરસ સરસ, લગે રહો. હવે થોડાક જ દિવસો છે નવરાત્રીના.